એ ઘાટી ઘાટી ઝાડિયું ને ભેરવાની ભોંય જો, એ લીલી લીલી લીમડી ને ભેરવાની ભોંય જો, એ રામદેવ દડુલો લેવા હાલ્યા હોજી હાલ્યા હોજી, ઘણી ઘણી ખમ્મા કુંવર અજમલના. એ પેલો પેલો પરચો ઓલા હરજીડાને દીધો, એ પેલો પેલો પરચો ઓલા હરજીડાને દીધો, એને પાકડિયા બકરા દોવાર્યા હોજી દોવાર્યા હોજી, ઘણી ઘણી ખમ્મા કુંવર અજમલના. એ બીજો બીજો પરચો માતા મીનળ દેને દીધો, એ બીજો બીજો પરચો માતા મીનળ દેને દીધો, ઈ તો હું કળતી દે ગું ઉતારી હોજી ઉતારી હોજી, ઘણી ઘણી ખમ્મા કુંવર અજમલના. સામા જંગલી છે કોઈ જોગી મહારાજની મઠી દેખાય છે. જો મઠી છે તો સંત પુરુષ જરૂર છે, તો લાવ ત્યાં જઈ અને કોઈ મહાત્માને પૂછી જવું. અરે ગુરુ મહારાજ,
હલો
એ બાબાજી, અરે બાપુ, અમે ગોવાળિયા ભાઈઓ દડ રમતા, આ મારો દડો તમારી મઢીની તરફ આવ્યો છે. જો બાપુ તમને જાણ હોય તો બાપુ મને મારો દડો ગોતી આપો.
હલો.
હલો,
અરે બાલક,
એટલે ઓલા બેન જેવરા અહીંયા ચેક હોતા હશે, એમને બોલાવો ને. આપણે મંડળના કોઈક સભ્ય જાવ કદા. ઓલા બેન જેવરા ભાઈ અહીંયા હોય તો અહીંયા આવે.
અરે બાપુ, અમે ગોવાળિયા ભાઈ રમતા હતા, એમાં મારો દડો આ તમારી મઢીની તરફ આવ્યો છે. બાપુ, જો તમને જાણ હોય તો મને મારો દડો ગોતી દો.
અરે બાલક, હલો. અરે બાલક, તારો દડો અહીંયા નથી આવ્યો અને તું જે રસ્તે આવ્યો એ રસ્તે તું પાછો ચાલ્યો જા.
અરે બાપુ, હું જરૂર ચાલ્યો જઈશ, પણ હું મારો દડો લેવા આવ્યો છું, મને મારો દડો આપો એટલે બાપુ.
અરે બાલક, મેં તને કીધું ને એકવાર કે તારો દડો અહીંયા નથી આવ્યો અને તું જે રસ્તે આવ્યો તું પાછો જા. જો મારો ભેરો આવશે તો તને મારી નાખશે અને મને વાળ હત્યાનું પાપ લાગશે, માટે તું ચાલ્યો જા.
અરે બાપુ, તમે ખોટું શું કામ બોલો છો? મને ખાતરી છે મારો દડો અહીંયા જ આવ્યો છે, તો મને દડો આપો, મારે મોડું થાય છે.
હે કેસી તેરી ગેડી હે કે સતરા દડાય, વનમાં ગોવાળ તારી રાહું જુએ હોજી.
હે સોના મેરા દડા હે, રૂપા મેરી ગેડી હે, વનમાં ગોવાળ મારી વાટું જુએ હોજી.
હે કોણ તેરી માતા હે કોણ તેરા પિતા હે, વનમાં ગોવાળ તારી રાહું જુએ હોજી.
હે ધરતી મેરી માતા હે, આકાશ મેરા પિતા હે, ધર્મને ઉગારવા મેં તો જન્મ ધર્યો હોજી.
धरती मेरी माता है। अरे छोटे बालों को मगर बड़ी बड़ी बातें करता है।
અરે બાપુ, મારે મોડું થાય છે, મને મારો દડો આપો.
અરે બાલક, મેં તને કીધું ને એકવાર કે તારો દડો નથી આવ્યો અને તું જે રસ્તે આવ્યો એ રસ્તે પાછળ જા.
અરે બાપુ, હું આયા તમારી પાસે રહેવા નથી આવ્યો, મને મારો દડો આપો, બાકી દડો લીધા વગર હું અહીંથી જવાનું નથી.
અરે આ બાલક દડો લીધા વગર પાછો નહીં જાય, માટે લાવ હું એને એનો દડો પાછો આપી દઉં. અરે બાલક, લે આ તારો દડો અને અત્યારે તું ચાલ્યો જા.
અરે બાપુ, તમે મને દડો તો આપ્યો, પણ બાપુ જે સમય હું આવ્યો હતો એ સમય સંધ્યાકાળ હતો અને બાપુ હવે તો ઘોર અંધારી રાત થઈ જશે. આ કાળી રાતમાં મને રસ્તો સૂઝશે નહીં, મારી માથે દે રાખો, આજની એક રાત તમારા શરણે મને રાખો.
અરે બાલક, જો મેં તને તારો દડો તો પાછો આપી દીધો, માટે તું ચાલ્યો જા. જો મારો ભેરો આવશે તો તને મારી નાખશે અને મને બાળ હત્યાનું પાપ લેશે, માટે તું ચાલ્યો જા.
એ આજની રાત હું રોકો બાબાજી, મને આજની રાત હું રાખો રે.
એ આજની રાત આય રાખો રે બાવાજી, મને આજની રાત તું રાખો રે. હે ઘોર જંગલમાં ભૂલો પડ્યો છું, હે ઘોર જંગલમાં ભૂલો પડ્યો છું, એ ભોયે લાગે ભણકારા બાવાજી, મને આજની રાત તું રાખો રે. આભમાં વીજળી ચમકી રહી રે, આકાશે વીજળી ચમકી રહી છે, એ ઝરમર વરસે મેઘો બાવાજી, મને આજની રાત તું રાખો રે. ભેરવાની મને ભેજું લાગે છે, ભેરવાની મને ભેજું લાગે છે, એ ભોયે લાગે ભણકારા બાવાજી, મને આજની રાત તું રાખો રે. અરે બાપુ, મારે તમારી પાસે જીવન પર નથી રહેવું. આજની એક મને શરણે રાખો, કાલે સૂર્ય નો ઉગે એ પેલા હું અહીંથી હાલ્યો જઈશ.
અરે બાલક, ભલે અત્યારે તો સંધ્યાનો સમય થઈ ગયો છે, માટે મારી ઝૂંપડીમાં તને કંથાર નામની ગોટલી ઓઢાડીને તને સુવાડી દઉં છું. પણ બાલક, એક વાતની ખાસ ધ્યાન રાખજે કે જ્યારે પણ મારો ભેરો આવે ત્યારે સુવાસ પણ ન લેતો, કારણ કે બાર બાર ગૌતી પર એમની મનુષ્યની ગંધ આવે છે.
બહુ બહુ સારું.